રાણાવાવ પંથકમાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે, તો બીજી તરફ બડા ડુંગરનું પાણી આ પંથકમાં પહોંચી જતા મોટાભાગના ખેતરો પાણીમાં ગરકાવ થતા ધરતીપુત્રને પાક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. રાણાવાવ પંથકમાં ભારે વરસાદની અસર દેખાઈ રહી છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થતાં લોકોને ઘરમાંથી નીકળવું પણ મુશ્કેલ બન્યું હતું. ખાસ કરીને રાણાવાવ સ્ટેશન પ્લોટથી નીચાણવાળા વિસ્તારમાં અનેક સ્થળોએ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ બરડા ડુંગર અને ઉપરવાસના પાણી રાણાવાવ પંથકમાં પહોંચતા રાણા કંડોરણા અને ઠોયાણા રોડ પરથી મિનસાર નદીના પાણીનો પ્રવાહ વહેતો થતા જાંબુ, ખીજદળ, નેરાણા, રાણા કંડોરણા, બાપોદર અને મોકર ગામ સુધી આ પાણી પહોંચ્યા હતા, જે ગામોના ખેતરમાં પાણી ઘૂસી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો બીજી તરફ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ દ્વારા ગ્રામ્ય પંથકના સત્તાધીશોનો સંપર્ક કરી કામગીરી અંગે અહેવાલ લેવામાં આવ્યો હતો. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.